હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા વિવિધ સંવર્ગોમાં અપાત્ર ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણ જાહેરાત ક્રમાંક છપ્પન બે હજાર ચોવીસ પચીસ અન્વયે મુખ્ય પરીક્ષા માટે પાત્ર કુલ સાડત્રીસ ઉમેદવારોની કામચલાઉ બીજી યાદી તારીખ છ દસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી, જેની અરજી ચકાસણીના અંતે મુખ્ય લેખિત પરીક્ષા માટે અપાત્ર ઉમેદવારોની યાદી નીચે મુજબ છે. તો અહીં મિત્રો બેઠક ક્રમાંક આપેલા છે, તે તમામ અપાત્ર ઉમેદવારોની યાદી છે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, અપાત્ર ઉમેદવારોની યાદી જાહેર કર્યા બાદ આયોગ દ્વારા કોઈપણ ઉમેદવારના પ્રમાણપત્રો સ્વીકારવામાં આવશે નહીં અને અપાત્ર ઉમેદવાર આ બાબતે જો કોઈ રજૂઆત કરવા માંગતા હોય તો તેમણે યાદી પ્રસિદ્ધ થયાના ત્રણ કામકાજના દિવસોમાં આયોગને લેખિતમાં રજૂઆત કરવાની રહેશે. ત્યારબાદ કરવામાં આવેલી કોઈપણ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી અપાત્ર ઉમેદવારોની યાદી છે અને મિત્રો ત્રણ દિવસમાં આયોગને લેખિત રજૂઆત કરવાની રહેશે, તો સંબંધિત ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો બીજી એક ભરતી સંબંધી અપાત્ર ઉમેદવારોની અપાત્રતાના કારણ સહિતની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તકની નાયબ મેનેજર નાણાં અને હિસાબ વર્ગ બે જાહેરાત ક્રમાંક બસો સાડત્રીસ બે હજાર ચોવીસ પચીસ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અન્વયે અઠ્યાવીસ બે બે હજાર પચીસથી તારીખ પંદર ત્રણ બે હજાર પચીસ સુધી ઉમેદવારો પાસેથી ઓનલાઈન આવેદનપત્રો મંગાવવામાં આવેલ હતા. ત્યારબાદ સદર જાહેરાતમાં નોંધાયેલ ઉમેદવારોને તારીખ નવ છ બે હજાર પચીસથી સોળ છ બે હજાર પચીસ સુધીમાં અરજી ચકાસણી માટે જરૂરી ઓનલાઈન પ્રમાણપત્રો અપલોડ કરવા જણાવવામાં આવેલ, જે અન્વયે નોંધાયેલ કુલ અગિયાર ઉમેદવારોની અરજી ચકાસણીના અંતે પ્રાથમિક કસોટી તથા આગળના તબક્કા માટે અપાત્ર ઉમેદવારોને કારણ સહિતની યાદી દર્શાવેલી છે. તો અહીં મિત્રો કન્ફર્મેશન નંબર આપેલા છે અને અપાત્ર થવાના કારણો પણ આપેલા છે. અપાત્ર ઉમેદવારોની યાદી જાહેર કર્યા બાદ આયોગ દ્વારા કોઈપણ ઉમેદવારના પ્રમાણપત્રો સ્વીકારવામાં આવશે નહીં અને ઉમેદવાર એ બાબતે કોઈ રજૂ કરવા માંગતા હોય તો તેમણે યાદી પ્રસિદ્ધ થયાના ત્રણ કામકાજના દિવસોમાં આયોગને રૂબરૂ લેખિતમાં રજૂઆત કરવાની રહેશે. ત્યારબાદ આવેલી કોઈ પણ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. તો અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ રજૂ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.